ફાગણ સુદ પૂનમના દિવસે સાંજે તમામ સનાતનીઓના ગામમાં, શેરીમાં, સમાજમાં જ્યાં પણ એવું ખુલ્લું સ્થાન હોય ત્યાં છાણાઓ, લાકડાઓ ભેગા કરી અને બહુ મોટો અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવે છે, જેને આપણે હોળી કહીએ છીએ. હજી આપણી આ આટલા વર્ષો પછી પણ પરંપરા ચાલુ છે કે દર વર્ષે આ દિવસના આપણે કરીએ છીએ. તો આ ઉત્સવ ઉજવીએ છીએ તેની પાછળનું કારણ શું છે? આપના બાળકો આપણને પૂછે કે પિતાશ્રી, આ બહુ મોટો ભડકો કર્યો છે, આટલો બધો મોટો અગ્નિ છે, તો શેના માટે છે? અને આ આપણે કરીએ છીએ દર વર્ષે, તો એનું કારણ શું છે? તો આપણે એટલા માટે આ કાર્ય કરીએ છીએ કે આપણી આવનારી પેઢીને પણ ખબર પડે કે એક એવા અગ્નિ હતા કે જેણે વરદાન આપ્યું હતું સ્ત્રીને કે અગ્નિ તને બાળી નહીં શકે, હંમેશા એ તારો બચાવ કરશે. વરદાન મળેલું હતું, પરંતુ તે સ્ત્રીએ એ અગ્નિના વરદાનનો દુરુપયોગ કરવાનો પ્રયોગ કર્યો. એક નિરઅપરાધ બાળકને ખોળામાં બેસાડી અને બાળક સળગી જાય, પોતે બચી જાય, આવો ખરાબ પ્રયત્ન કર્યો. વરદાનનો દુરુપયોગ કરવાનો પ્રયત્ન જ્યારે તે કરવા જઈ રહી હતી તો તે સમયે અગ્નિદેવે પોતાના દેવત્વનો પ્રભાવ બતાવ્યો, એ વરદાનને શ્રાપમાં પરિવર્તિત કરી દીધો. એ અગ્નિએ બાળકની જગ્યાએ એ સ્ત્રીને સળગાવી નાખી અને બાળક બચી ગયો. બાળક ઉપર ફૂલોની વર્ષા થવા લાગી છે. માટે એ અગ્નિ આપણને એ સમજાવે છે કે અમે વરદાન આપ્યું, અમે સમાજના હિત માટે થઈ તમને જે કાંઈ પણ પ્રાપ્ત કરાવ્યું છે એ એટલા માટે છે કે તમે તેનો સદુપયોગ કરો, દુરુપયોગ નહીં. એક ચાકુ હોય એના દ્વારા આપણે રસોઈ સુધારી અને સરસ મજાના વ્યંજનો બનાવી શકીએ, સ્વાદિષ્ટ ભોજન તૈયાર કરી શકીએ. અને એ જ ચાકુ, એ જ શસ્ત્ર જો કોઈ ખરાબ માણસો પાસે, ગુંડાઓ પાસે હોય તો તે સમાજમાં અનેકને નુકસાન પહોંચાડે, અનેકના ગળા કાપી નાખે છે. એટલા માટે એને એ વસ્તુ છે જે સારા માણસ માટે સારી છે, ખરાબ માટે ખરાબ છે. એટલે આપણો આ અગ્નિ એ આપણા પ્રહલાદને, કે જે ભગવાનનો ભક્ત છે, એટલા માટે તે આપણો કહેવાય છે. અને એ પ્રહલાદનો બચાવ થયો એટલે ભગવાનની કૃપાથીને હજી પણ આપણે એ દિવસે ઉત્સવ ઉજવીએ છીએ અને સમાજમાં બધાને ખબર પડે કે આ અગ્નિ એટલા માટે પૂજનીય છે કે એ અગ્નિએ ખોટી અને ખરાબ વૃત્તિવાળી સ્ત્રીને સળગાવી નાખી અને નિર્મમ બાળકને બચાવી લીધો છે. આ આપણો સનાતન ધર્મ છે, એટલા માટે એ અગ્નિદેવને આપણે પ્રણામ કરીએ છીએ.